વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. સિક્કિમના લાચુંગમાં ફરવા ગયેલ પરિવાર ફસાયો છે. વડોદરાના રાણા પરિવારના 9 સભ્યો ફરવા ગયા હતા. 2 દિવસથી પરિવારનો સંપર્ક ન થતા ચિંતિત થયા છે પરિજનો. આજે હવાઈ મારફતે vadodara આવવાનો આ પરિવાર હતો, ત્યારે સરકાર પાસે તમામને સહી સલામત લાવવા માટે પરિજનો દ્વારા માંગ કરવામાં આવી છે. જોકે આ પરિવાર આજે હવાઈ મારફતે vadodara આવવાનો હતો, ત્યારે હાલ પરિવારનો સંપર્ક ન થતા પરિજનો ચિંતિત થયા છે. વડોદરાના રાણા પરિવારના 9 સભ્યો ફરવા ગયા હતા. સિક્કિમના લાચુંગમાં ફરવા ગયેલો પરિવાર ફસાયો છે. વડોદરાનો પરિવાર ફસાયો છે. 2 દિવસથી પરિવારનો સંપર્ક ન થતા પરિજનો ચિંતિત થયા છે. જોકે આ પરિવાર આજે હવાઈ મારફતે vadodara આવવાનો હતો, પરંતુ તેનો સંપર્ક ન થતા પરિજનો ચિંતામાં મુકાયા છે. સરકાર પાસે તમામને સહી સલામત લાવવા માટે પરિજનો દ્વારા માંગ કરવામાં આવી છે. ત્યારે સિક્કિમના લાચુંગમાં વડોદરાનો પરિવાર ફસાયો છે. પરિવારના 9 સભ્યો ફસાતા પરિજનો હવે ચિંતામાં મુકાયા છે.
7 દિવસ પહેલા 7 તારીખના અમારા પરિવારના લોકો ગયા છે અને ટોટલ 9 જણ અમારા પરિવારના સિક્કિમ લાચુંગમાં ફરવા ગયા છે. 4 દિવસ પહેલા અમારે છેલ્લી વાત થઈ હતી અને જ્યારે આ ભૂસ્ખલન થયું ત્યાર પછી છેલ્લા 3 દિવસથી અમારે કોઈ એ લોકોનો કોન્ટેક્ટ છે નહીં અને અમે એમને બહુ પ્રયત્ન કરીએ છીએ સંપર્ક કરવાનો, પણ અમારે કોઈ જાતનો કોન્ટેક્ટ થતો નથી. ઘણી ચિંતા થાય છે. આખો પરિવારના 9 સભ્ય જો બહાર હોય અને એમનો કોઈ કોન્ટેક્ટ ના હોય એટલે ઘરની પરિસ્થિતિ અઘરી છે. સરકાર છે, પ્રશાસનને અમે એવી માંગણી કરીએ છીએ કે કંઈક એ લોકોને મદદ ત્યાં મળે તો અમારો પરિવાર આખો ઘરે પાછો આવે અને સહી સલામત આવે એ રીતની અમારી.